રામ રામ માળી, મારું નામ વાઘેલા દક્ષા, હું વીરપુરથી આવું છું. હું બે મહિના પહેલાં પડી ગઈ હતી, હાથમાં હાડકું ખસી ગયું હતું અને ચાર ડૉક્ટર બદલાયા, ચારેય ડૉક્ટરે એવું કીધું એમઆરઆઈ કરવી પડશે, ઓપરેશન કરવું પડશે. પણ મેં માની ખાલી એક જ દૂધની બોટલની માનતા રાખી અને પછી અઠવાડિયા પછી રિપોર્ટ કરાયો તો ના ઓપરેશન આવ્યું કે ના એમઆરઆઈ કરવું પડ્યું, બધું સારું થઈ ગયું ને અત્યારે મારો હાથ કમ્પ્લીટ ચાલુ છે.
રામ રામમાં રણજીતપુરથી રમેશભાઈ આવે. મારી મારી એમના છોકરા માટે માનતા રાખેલી કે એમના છોકરાને કમરનો દુખાવો થતો હતો અને ત્યાર પછી કે એમનો છોકરો વ્યસની થઈ ગયેલો, એટલે દારૂ છોડાવવા માટે આ એમના પાપા આપણા સાનિધ્યમાં આવેલા કે આગરવાડા ગોગા મેલડી ધામની એમને ખબર પડી કે અહીંયા એક દારૂનું વ્યસન છૂટે છે તો મારા છોકરા માટે જઉં છું. તો મારી આપણા સાનિધ્યમાં આવી કે આગરવાડા ગોગા મેલડી ધામની બે દૂધની બોટલની માનતા લેવાથી એમનો છોકરો દારૂ બી છૂટી ગયો છે. તો માં અને દુખાવો જે થતો એમાં બી રાહત થઈ ગઈ, માનતા પૂરી કરવા એમાં. રામ રામ.
કેટલા સમયથી દીકરો વ્યસન કરતો, એ વ્યસન છૂટી ગયું.
રામ રામમાં ધોળા કુવાથી આવે મારી મારી માનતા ત્રણ લઈને આવેલા. એક એમની માતાની હતી, એક એમના દીકરાની હતી અને એક એમની પોતાની હતી. એમના દીકરાને મારી દારૂ પીધો હતો, તો એ માનતા લેવાથી દારૂ તો છૂટી ગયેલો. ત્યાર પછી એના દીકરાને પગમાં એક ખારી જેવું ચડતું હતું મારી, એ મટતી નથી, તેના માટે બે દૂધની બોટલની માનતા માની, તેમાં બી એમને રાહત થઈ ગઈ. બીજી માનતા એમને માતા માટે રાખેલી કે એમને માતાના આગળ પાછળ કોઈ નથી એમના સિવાય, તેમને બી શારીરિક તકલીફમાં રાહત થઈ ગઈ. અને આ બેનને બી ખુદ એક શારીરિક તકલીફ થતી હતી, એમને બી રાહત થઈ ગઈ. તો મારી ચાર ને પાંચ દૂધની બોટલમાં ત્રણ માનતાઓ સફળતાપૂર્વક પૂર્ણ થઈ. માતા રામ રામ. રામ રામમાં નસવાડીથી રમીલાબેન આવે મારી મારી સાનિધ્યમ તો એકે વાર આયા નતા, પણ આજુબાજુ સગા સંબંધીઓ અને મિત્ર વર્ગમાંથી આવતા હતા સાનિધ્યમ નસવાડીથી. તો મારી આ બેનને એવું કીધું કે તારો દીકરો ભણવામાં પાછો છે અને તારે જે મુકામ પર પહોંચાડવો છે તો માં તું આ ગોગા મેલડી ધામની એક માનતા તું લઈ લે ઘેર બેસીને. ગોગા મેલડી ધામ કઈ આવ્યું છે એ તો એને બી ખબર નથી મારી, પણ આજુબાજુવાળા કહેવાથી એમને માનતા લીધી કે મારો દીકરા નવોદય પરીક્ષા આપી છે માં, માં એમાં તું પાસ કરી દેતી હોય તો બે દૂધની બોટલની માનતા હું પૂરી કરી ગઈ. એ દિવસે તારો તારા બી દર્શન કરવા આવે મારી, જોયું તો નથી પણ એ દિવસે જ જોઈએ. મારી બે દૂધની બોટલની માનતા લેવાથી એમનો દીકરો જે જે સફળતા નથી મળતી એ સફળતા મળી ગઈ અને પાસ થઈ ગયો અને સારું એડમિશન બી મળી ગયું. માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
એક શ્રદ્ધા અને વિશ્વાસ કે જેને આગરવાડા બે આવ્યું માતાજીનું મંદિર ક્યાં આવ્યું એ ખબર નથી દીકરા, પણ કોકના કહેવાથી શ્રદ્ધાપૂર્વક માનતા રાખી ઘરે બેઠા તો ઘરે બેઠા એમના કોમ પૂરા થયા.
આજુમાં
તો તમે તો આજ મારી નજીક આયા છો, હમણે ઘેર બેઠા રાખીને પૂરું થયું, તમે તો આજ મારી સમક્ષ આયા છો, નિકટ આયા છો પટેલ.
હા મારી
અને કદાચ તમે હા દૂર બેઠા બેઠા કદાચ હું અરજી સાંભળતી તમારી આટલાથી અરજી નહીં સાંભળું, ખાલી હૃદયથી અરજી તો કરજો, બાકી પૂરું મારા કરવાનું.
આમાં રામ રામમાં સાગવાડાથી સરદારભાઈ આવે મારી મારી એક માનતા એમના ઘરવાળા માટે રાખેલી કે મારી દસ વર્ષથી એક એવી બીમારી લાગેલી કે ખેંચની બીમારી, મારી ઘણું બધું ફરી ચૂક્યા માણસ, દસ વર્ષમાં કઈનું કઈ કરી ચૂક્યા, પૈસાનું બી પાણી કરી નાખ્યું, ભુવા બોબડા ઘણું કરી નાખ્યું, પણ કઈ જગ્યાએ રાહત ના થઈ મારી. અને આપણા સાનિધ્યમાં આયા કે આગળવાળા ગોગા મેલની ધામની ખબર પડી એમને અને આવે જ છે મારી. આયા પછી એમને એકસો એક દૂધની બોટલની માનતા લીધી કે માં તારા સાનિધ્યમાં આવી એકસો એક દૂધની બોટલની માનતા લઉં, પણ દસ વર્ષથી જે મારા ઘરવાળા પીડાય છે એમાં, પણ માં આ માનતા લેવાથી તું એમાં રાહત કરી દેતી હોય તો હું આ માનતા પૂરી કરી ગઈ. મારી દસ વર્ષથી જે પીડાતા માર હું ના કર્યું હોય દસ વર્ષમાં, પણ માં એકસો એક દૂધની બોટલની માનતા લેવાથી એમને દસ વર્ષની જે પીડા થતી હતી માં, એમાં સંપૂર્ણપણે મારી એ એમને જે પીડા હતી એ મટી ગઈ છે. તો માં માનતા પૂરી કરવા એમાં રામ રામ.
આજકાલની તકલીફ નહીં પણ દસ વર્ષથી દુઃખ હોય પટેલ, અને અમે ખેંચની બીમારી કે શરીર મરદા જેવું થઈ જાય, શરીરમાં કઈ મળે નહીં એવી સ્થિતિ, પણ ગરદણીએ ખાલી હૃદયથી વિશ્વાસ રાખી અને અહીંયા આવતા ચાલુ થયા.
હા મારી, હા મારી,
દસ વર્ષની બીમારી કેટલા સમયમાં મટી ગઈ ભાઈ? ત્રણ મહિના. ત્રણ મહિનાથી અહીંયા આવો છો તો અહીંયા આવવાથી ફરક કેટલા સમયમાં પડી ગયેલો છે? એક મહિનાની અંદર, પાંચ રવિવારની અંદર કમ્પ્લીટ ધીરે ધીરે સારું થવા માંડ્યું. ત્રણ મહિનામાં દસ વર્ષનું દુઃખ ગાયબ થઈ ગયું પટેલ.
હા મારી, હા મારી,
અને મોનતામ શું રાખ્યું? એકસો ને એક બોટલ દૂધની, એકસો ને એક બોટલ દૂધની.
એક દૂધ, હા મારી,
એવું થોડુંક કે એકસો એક રાખ્યું હોત તો જ હું કામ કરો, ખાલી એક બોટલ રાખ્યું હોત તો એવું મટાડી આલો. પણ આ એનો ભાવ હતો પટેલ, આ એનો ભાવ હતો. માતાજી બધા લાવે એનાથી વધારે હું લાવું. તો એકસો ને એક બોટલ દૂધની મોનતા રાખી પટેલ. આવું તને કોઈએ કીધું જ નતું કે એકસો ને એક બોટલ લાવજે, તે મનથી રાખેલી. બાકી એક મોનો તોય પૂરું કરે પટેલ. હું તો એ જ કહું છું, તમે નમવાની મોનતા રાખો તો એવું મેલડી પૂરું કરો.
હા મારી,
તમારા ભાવ સિવાય મને માતાને કઈ જોતું નહીં. બસ તમે રોતા હો મારી પાસે હસતા તો મને મેલડીનો આનંદ થાય છે, મારા રોમનો આનંદ થાય છે, મારા મેલડીના આશીર્વાદ.
મા મા રામ રામ માં કાંતિભાઈ એન્દ્રાથી આવે મારી. મારી એમને નોકરી તો મળતી હતી, પણ નોકરી જે જગ્યાએ જોઈતી હતી એ જગ્યાએ એમને મળતું નહોતું. પણ મારી નોકરી આજુબાજુ બધા સ્થળ પર મળતી હતી એમને, પણ એમને જે જગ્યા કે સંતરામપુરમાં જ એ કોલેજ છે મારી, તે જ મારે નોકરી મેળવવી છે માં. પણ માં હું આગળવાળા ગોગા મેલડી ધામ હું તારી માનતા લઉં છું, પણ મને નોકરી તે જ મળવી જોઈએ. મારી આપણા સાનિધ્યમાં આવી આ ભાઈએ બે દૂધની બોટલ અને પાંચ કિલો તુવેરની દાળની માનતા માની કે માં આવનાર ભાવિ ભક્તોનો જે તુવેરની દાળ પેટે હું જમણવારમાં આપે અને મારું બી કામ થશે અને કર્મ બી બંધાશે, એ રીતે હું પાંચ કિલો તુવેરની દાળને માનતા લઉં. મારી આ તુવેરની દાળની માનતા લેવાથી એમને જે નોકરી જોઈતી હતી તે જગ્યાએ નોકરી મળી ગઈ છે. તો મારી માનતા પૂરી કરવા મારા રામ રામ.
કેટલા સમયથી ઈચ્છા હતી કે નોકરીની બદલાય દિલ્હીની દૂર જતી, જે નજીકની ઈચ્છા હતી. ભલે રામ મારા મેલડીના આશીર્વાદ.
રામ રામ માળી, રામ રામ માળી. મારું નામ મિનલ છે અને મેં જ્યારે ત્રણ દિવસ પહેલાં ફોન જ્યારે રિપેર કરવા આવ્યો હતો તો એમાં મારું મેમરી કાર્ડ ખોવાઈ ગયું હતું, એટલે એમાં મારા જરૂરી ડોક્યુમેન્ટ્સ પણ હતા. તો મેં ખાલી માળીને શુક્રવારે અરજી કરી હતી કે માળી, એ કદાચ એ વ્યક્તિ જુઠ્ઠું બોલે છે મને ખબર નથી, પણ મારું એ મળી જાય, કારણ કે એને એની અંદર જે ડોક્યુમેન્ટ્સ હતા એ બહુ જરૂરી હતા, આધાર કાર્ડ બધું જ હતું. એટલે સવારમાં મેં ખાલી સાંજે અરજી કરી હતી બે અગરબત્તી ઉપર સાંજના શુક્રવારે, અને શનિવાર સવારે કચરો વાળતી હતી એ ટાઈમમાં મારું એ મેમરી કાર્ડ મળી ગયું. અને દર્શનની માનતા હતી માળીની, કશું જ નથી માની, ખાલી દર્શન.
ક્યાંથી આવી છો?
કઈ હા, વડોદરા સાઈડ ડભોઈ સાઈડ.
ભલે રામ મારા મેલડીના.
રામ રામ.
હતું સામાન્ય, પણ બધી જરૂરી વસ્તુ જરૂરિયાત ડોક્યુમેન્ટ અંદર હતા, જે ખોવાઈ જાય તો શું થાય? બધું નવાથી કરવું પડે.
નવાથી મેં દુરુપયોગ થાય મારે.
હા, દુરુપયોગ થાય. ભલે શું લાઈ? મારા મેલડીના આશીર્વાદ છે.
અને આ માં તમે પ્રભુને પ્રસન્ન કરો.
શ્રાવણ માસ અને મેં મારા શંકરને વાલું ડમરું. હે ભાઈ બટે, હે ભલે મારા મેલડીના.
રામ રામ માં. લીમડીથી સંકુલતાબેન આવે મારી મારી એમના દીકરા માટે માનતા રાખેલી કે એમનો દીકરો એક જર્મન કંપની બરોડામાં નોકરી કરે છે માં, જર્મન કંપની તરીકે, અને એમનો દીકરો કંપની દ્વારા અમેરિકા ગયેલો છે મારી દોઢ વર્ષથી. પણ આ બેનને એવું છે કે માં અમારી જોડે બધું જ છે, પણ દીકરા અમેરિકામાંથી તું પાછો આવતો રહે અને તું બરોડામાં જ નોકરી કર, મારા તને વિદેશ નહીં મોકલવો. દોઢ વર્ષથી મારી વિદેશમાં અમેરિકા રહે છે. માએ માનતા લીધી કે માં હું દૂધની બોટલની માનતા લઉં તારી, પણ મારો દીકરો ઘેરે આવી જવો જોઈએ. તો મારી પાંચ દૂધની બોટલની માનતા લેવાથી એમનો દીકરો જે અમેરિકા દોઢ વર્ષથી નોકરી કરતો હતો તે એક જર્મન કંપની તરીકે પાછો બરોડા કંપનીમાં પાછો આવી ગયો, મારે માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
મા બાપની ઈચ્છા પૂરી થઈ, એમનો અડતો હતો દીકરા. ભલે મારા મેલડીના ખૂબ આશીર્વાદ. રામ રામ.
રામ રામ માં. સમજુબેન આવે રસુલપુરથી. મારી આ નાની દીકરી રમતા રમતા એક રૂપિયાનો સિક્કો ગળી ગઈ મારી. તો માં અમને ખબર પડી કે દીકરી નાની એક રૂપિયો ગળી ગઈ છે તો આંતરડામાં ફસી ના જાય. તો માં આગળવાળા ગોગા મેલડી ધામની એમને ઘેરે બેસીને માનતા લીધી કે માં બે દૂધની બોટલની માનતા લઉં, પણ મારી જે નાની દીકરી છે એને રૂપિયો ખુલાસા રીતે નીકળી જવો જોઈએ. મારી માનતા લેવાથી બીજા દિવસ સવારે રૂપિયો નીકળી ગયો, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
રામ રામમાં હિતપાલભાઈ રાજપૂત આવે સંજેલીથી મારી, એમના ઘરવાળીને ડિલિવરીનો સમય હતો મારી, અને એ વખતે ડૉક્ટરે એવું કીધું કે કોમ્પ્લિકેટેડ છે, અંદર બે બાળકો ટ્વિન્સ છે, એટલે આ ભાઈને એમ થયું કોમ્પ્લિકેટેડ ડૉક્ટરે કીધું એટલે ગભરાઈ ગયા. એટલે માં આ ભાઈએ માનતા લીધી કે આગરવાડા GOGA MELDI DHAM હું તારી સવા પાંચ કિલો મોતીચૂરના લાડુ અને દૂધની બોટલ અને મીઠાઈ હું ચડાવે, પણ મારા જે બી બાળકો છે બે એ સ્વચ્છ આવવા જોઈએ અને એની મા બી તંદુરસ્ત રહેવી જોઈએ. મારી માનતા લેવાથી બે બે બાળકો અવતરણ થઈ ગયું, મારી માતા બી સ્વચ્છ છે. રામ રામમાં સુનિલભાઈ આવે ધોળીથી મારી મારી એમને પોતાને પગની એક વર્ષથી બીમારી હતી કે એક પગે દુખતું હતું, સતત દુખ્યા કરે મારી ચોવી ચોવી અને ખારી ચડી જતી. એક વર્ષથી આ ભાઈ કંટાળી ગયેલા. પછી આપણા સાનિધ્યમાં આવ્યા ગોગા મેલડી ધામની એમને પાંચ દૂધની બોટલની માનતા લીધી કે મને એક વર્ષથી હું જે પીડાઉં છું માં, પણ આ પાંચ દૂધની બોટલની માનતા પૂરી કરી છે. મારી પાંચ દૂધની બોટલમાં એક વર્ષથી પીડાતા એમને રાહત થઈ ગઈ છે, માનતા પૂરી કરવા અમારા. રામ રામ.